તારું નામ મનસ કે માનસ?
મારું નામ માનસ નહીં, મનસ. મમ્મી જે રોજ ચટાડે છે ને એ માનસ સુવર્ણ પ્રાશન. હું મનસ છું.
ઓ, હવે ખબર પડી.
મમ્મી ચટાડે છે એટલે જ તો આપણો પેલો પેલો નંબર આવે છે.
એટલે જ તો કરાટેમાં મને કોઈ પહોંચે નહીં.
અને સ્વિમિંગમાં આપણા બેનો ડંકો વાગે. તમારે પહેલો નંબર લાવવો છે તો ચાટો માનસ સુવર્ણ પ્રાશન.
નમસ્તે, મારું નામ શ્રદ્ધા માકડ છે. આ મારા બંને બાળકો છે, બંને ટ્વિન્સ છે. અમે લોકોએ જ્યારથી ખબર પડી કે પ્રેગ્નન્સી છે ત્યારથી હું ગર્ભાવસ્થામાં પણ નવે નવ મહિના સુવર્ણપ્રાશન લેતી હતી. પછી જ્યારે છોકરાઓ આવ્યા ત્યારે પણ દર મહિને પુષ્ય નક્ષત્રમાં હું સુવર્ણપ્રાશન પીવડાવતી હતી, છોકરાઓને ચાટણની જેમ જ ચટાડતી હતી. પછી ધીમે ધીમે કરતાં મને ખ્યાલ આવવા માંડ્યો કે બીજા છોકરાઓ કરતાં મારા છોકરાઓ વાયરલ ઇન્ફેક્શન એનું ઓછું લાગે છે, એની ઇમ્યુનિટી સારી છે. તો પણ મને કદાચ એમ હતું કે મારી કેર હશે કે એવું કંઈ, પણ જ્યારે ડૉક્ટરે બંને ટ્વિન્સ હોવા છતાં પણ બંનેનું વજન સરસ રીતે થયું, બંનેનો માનસિક વિકાસ એકદમ સરસ થયો છે અને બહુ બાકી બધા વિકાસોમાં ઘણો બધો મને ફરક દેખાણો કે બીજા બધા ટ્વિન્સ બાળકો કરતાં મારા બાળકો થોડા વધારે હેલ્ધી છે, વધારે મેચ્યોર છે, વધારે પડતા ડાયા છે, એનો માનસિક વિકાસ બહુ સરસ રીતે થયો છે. એટલે પછી મને એમ થવા માંડ્યું કે ના, સુવર્ણપ્રાશન ખરેખર અસર કરે છે. અને અત્યારે તો આ બંને છોકરાઓની યાદદાસ્ત શક્તિ એટલી બધી સરસ થઈ ગઈ છે કે બંને જણા આટલું બધું સ્વિમિંગ કરે છે, દિવસના 5 કલાક સ્વિમિંગ કરે છે, 5 કલાક સ્કૂલે જાય છે, પછી વળી પાછા એક્સરસાઇઝમાં જાય છે કલાક કલાક, અને છતાં પણ એના શરીરનો સ્ટેમિના જરાય ઓછો નથી થતો. એવું કોઈ હું બીજો ન્યુટ્રિશનવાળા ખોરાક આપણે નોર્મલ દેતા હોય એ જ દઉં છું, પણ બીજા બધા બાળકો કરતાં આમાં એટલો ફરક છે કે એ લોકો સુવર્ણપ્રાશન લે છે, બુદ્ધિ વધારે સારી છે, બીજા કરતાં યાદદાસ્ત શક્તિ વધારે સારી છે, બીજા કરતાં મેચ્યોર છે અને ખાસ તો ઇમ્યુનિટી બહુ સરસ રહે છે. એટલે મને તો અનુભવ થયો છે મારા જીવનમાં બહુ જ સારો. એટલે હવે તો મને ક્યારેક એમ થાય કે આ બંધ નથી કરવું. અમને લોકોને બહુ સરસ ફાયદો થયો છે. Thank you.